મ્યુનિસિપલ કોર્પોરેશનનું સીએનસીડી વિભાગ છે. એનું આમ જોવા જઈએ તો full form Cattle Nuisance Control Department છે, પણ આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સીએનસીડી ડિપાર્ટમેન્ટને એક નવતર રૂપ આપવા તરફ જઈ રહ્યા છે કે આપણે કેટલ ન્યુસન્સની કામગીરી કરીએ છીએ, પણ સાથે સાથે આપણે કેટલું પોઝિટિવ અને હકારાત્મક આ ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરી શકીએ. આપણે ઘણા પ્રયત્ન અત્યારે છેલ્લા 10-11 મહિનામાં કરી રહ્યા છે. એમાં સૌથી વધારે તો આપણા જે બે દાણી લીમડા અને બાકરોલ જે ગૌશાળા છે એને અદ્યતન બનાવવાનું. એ ગૌશાળામાં બેમાં એક એક મેટ્રિક ટનના બાયોગેસ ઇન્સ્ટોલ થઈ ગયા છે, જેથી ગ્રીન વેસ્ટ અને ગોબરનો જે વેસ્ટ હોય છે એનાથી ઇલેક્ટ્રિસિટી જનરેશનના થકી ત્યાંની જે રિક્વાયરમેન્ટ હોય છે, દરેક એક એક મેટ્રિક ટનના બાયોગેસ ઇન્સ્ટોલ કર્યા છે. એમાં દરરોજની 60થી 70 યુનિટનું ઇલેક્ટ્રિસિટીનું જનરેશન થાય છે, એટલે ત્યાં જે બી આપણો ઉપયોગ ઇલેક્ટ્રિસિટીનો હોય છે હવે આપણે લેવો નથી પડતો ને એનાથી જ થાય છે. સાથે સાથે ત્યાં જે આપણે કોમ્યુનિટી કિચનનું અત્યારે સંચાલન કરી રહ્યા છે, તો આ બાયોગેસ પ્લાન્ટથી જે ગેસ જનરેટ થાય છે એનો ઉપયોગ ત્યાં જ થાય છે. એટલે ધીરે ધીરે આપણે નેટ ઝીરો તરફ અને વધુમાં વધુ આપણે રિન્યુએબલ એનર્જીના તરફ આગળ વધી રહ્યા છે આપણે આ બેઉ ગૌશાળામાં. એવા જ એક નવતર પ્રયોગના ભાગરૂપે આજે આપણે માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે RRR એટલે કે રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ અને વોકલ ફોર લોકલ, કે આપણા લોકલ વસ્તુઓને પ્રોત્સાહન મળે અને લોકલ વસ્તુઓને આપણા લોકલ કારીગરોને રોજગાર મળે, એના અંતર્ગત જે આપણે ગોબર જનરેટ થાય છે, ગોબરમાંથી આપણે એક નવતર અભિગમના ભાગરૂપે ગણપતિ દાદાની પ્રતિમાઓ આપણે આજે અનાવરણ લોન્ચ કરવા જઈ રહ્યા છે. અને એની સાથે સાથે આપણને પર્યાવરણને બી ફાયદો થાય એના માટે આપણે આ પહેલ કરવા જઈ રહ્યા છે. આપણે ત્યાં જે ગોબર જનરેટ થાય છે, ગોબર જનરેશન થાય છે એનું રિસાયકલ કરી શકીએ એના માટે આપણે ગણેશજીની પ્રતિમા અને વિવિધ પૂજાની સામગ્રી આજે લોન્ચ કરી રહ્યા છે. વાવનંદી પંચગવ્ય એક સ્ટાર્ટઅપ છે, એ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે કે આપણી જે સ્ટાર્ટઅપ છે એ લોકો બી કંઈક ટેકનોલોજીમાં તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે આવી રીતેનું બી કંઈક રિન્યુએબલ સાઇડ બી કંઈક એ લોકો કે રિસાયકલ સાઇડ બી કંઈક ઇનોવેટિવ પ્રોડક્ટ લાવે એને પ્રોત્સાહન માટે, એટલે સ્ટાર્ટઅપને ઇન્વોલ્વ કરીને આ પ્રતિમા કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણે પર્યાવરણ કે આપણે હવે બધા તહેવારો આવી રહ્યા છે કે નવરાત્રીનો તહેવાર છે, શ્રાવણ મહિનો છે, પછી Ganesh Chaturthi આવશે, એમાં ગણેશજીની જે પીઓપીની પ્રતિમાના કારણે વિવિધ કેમિકલો હોય છે તેમજ આપણી નદીઓને તળાવોને નુકસાન થાય છે, તો એને નિવારવા માટે આપણે આ ઇકો ફ્રેન્ડલી એક ગણેશજીની પ્રતિમા કે આપણે ગોબરથી, પ્યોરલી ગોબરથી જનરેટ થતી આ પ્રતિમા આપણે આપણા કારીગરો દ્વારા બનાવવામાં આવી છે, એટલે એનું વિસર્જન થાય તો આપણા પર્યાવરણને નુકસાન ના થાય. સાથે સાથે આપણે જે 4 મિલિયન ટ્રીનું અત્યારે ઝુંબેશમાં પ્લાન્ટેશનનું જે અત્યારે આપણે કાર્ય હાથ ધર્યું છે, એના ભાગરૂપે આ દરેક પ્રતિમામાં આપણે નીમ હોય કે આપણા દેશી જેટલા બી ઝાડો હોય એના સીડ્સ બી અંદર છે. એટલે ગણેશ વિસર્જનમાં કે Ganesh Chaturthi પછી આપ આપના કુંડામાં કે ગાર્ડનમાં કે ખુલ્લી જગ્યામાં આપ આનું વિસર્જન કરશો તો ત્યાં ઓટોમેટિકલી ઝાડ પણ ઉગશે. એટલે પર્યાવરણને ફાયદો થાય, પર્યાવરણને નુકસાન આપણે ઓછું કરી શકીએ, વોકલ ફોર લોકલને આપણે પ્રોત્સાહન આપીએ, પ્લસ આપણે સ્ટાર્ટઅપ અને કારીગરોને આપી શકીએ, એના માટે આપણે નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણે પૂજાની કીટનું બી આજે લોન્ચ કરી રહ્યા છે કે પૂજાની સામગ્રીમાં લાકડા કે બીજો કંઈક ઉપયોગ થાય. આપણે વેદી ખોડીમાં બી લાકડાની જગ્યાએ હવે ગોબરની સ્ટિક્સનો યુઝ કરીએ છીએ, જેથી પર્યાવરણનું શુદ્ધિકરણ થાય અને લાકડાની બચત થાય. તો એના ભાગરૂપે આપણે આ ઇનિશિયેટિવ લોન્ચ કરવા જઈ રહ્યા છે. એમાં ખાસ કરીને આપણે આપણું જે મટીરિયલ હોય છે સ્ટાર્ટઅપ દ્વારા યુઝ કરવામાં આવે છે, એટલે 500 પ્રતિમા કોર્પોરેશનને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે, જેનો ઉપયોગ Ahmedabad શહેરમાં, બીજા શહેરના હોય કે આપણા દેશમાં હોય કે આંતરરાષ્ટ્રીય જે મહેમાનો આવતા હોય એ લોકોને આપણે ગિફ્ટ આપીએ. એમાં ગિફ્ટમાં આ જે 500 આપણને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવી છે ગિફ્ટ આપશું. સાથે સાથે આપણે લગભગ અલગ અલગ ટાઈપની પ્રતિમાઓ છે, એના અલગ અલગ રેટ છે. એમાં સાદી પ્રતિમાઓના છે એમાં 300 રૂપિયા છે, કલર સાથેના 400, જે સુશોભનવાળી છે એના 500 અને પૂજા સામગ્રીના 600. એટલે અત્યારે આપણે સાદી જે બી આપણે ગણેશજીની પ્રતિમા છે 5000 લેવા જઈ રહ્યા છે, કલરવાળી 1000, સુશોભિત આપણે 500 અને પૂજાની કીટ 1000, એવી રીતેની અત્યારે લેવા જઈ રહ્યા છે. એમાં જે કોર્પોરેશનમાં જે ગિફ્ટ માટેની છે એ અમે અમારી તરફથી પ્રોક્યોર કરશું. પ્લસ આપણે Ahmedabad શહેરના શહેરીજનોને વધુમાં વધુ આ રીતેની વેચાણ કરી શકીએ એના માટે ત્રણ પ્લેટફોર્મ આપણે કરવા જઈ રહ્યા છે. એક તો AMC સેવા ઉપર આપણે એની ખરીદી માટેનું પોર્ટલ બનાવવા જઈ રહ્યા છે. એટલે કોઈ બી નાગરિકને આપના માધ્યમથી વિનંતી કરવા માંગુ છું, ઇકો ફ્રેન્ડલી આપણા કારીગરોને અને વસ્તુઓને પ્રોત્સાહિત મળે એટલે AMC સેવાથી તમે ખરીદી શકો છો. સાથે સાથે આપણે ફ્લિપકાર્ટ અને એમેઝોન પર બી આનું વેચાણ થાય એના માટે આયોજન કરવા જઈ રહ્યા છે. સાથે સાથે અમે આજે સાંજ સુધીમાં આ પ્રેસ મીડિયાના મિત્રોના થકી અમે એક નંબર પણ શેર કરશું. એ નંબર થકી શહેરીજનો એમની ડિમાન્ડ અહીંયા મોકલી શકશે અને અમે ડિમાન્ડ પ્રમાણે આ રીતેની પ્રતિમાઓ અમે મોકલી શકશું. એટલે નવતર પહેલના ભાગરૂપે અનેકો ફાયદા થાય એવી રીતેની આ પહેલ કરવા અમે જઈ રહ્યા.
આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસ જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે સોમવારે દરેક મહાદેવજીના મંદિરો દ્વારા, જનપ્રતિનિધિ દ્વારા પ્લાસ્ટિક નાબૂદી અભિયાન તીવ્ર બનાવવામાં આવશે. તેના પરિણામે મહાનગરપાલિકા દ્વારા થેલી જે કાપડમાંથી બનાવેલી છે એ થેલીનું ત્યાં આગળ વિતરણ કરવામાં આવશે. જ્યારે શ્રાવણ મહિનો આવતો હોય ત્યારે દરેક મંદિરેથી આપણે વાત કરીએ કે તુલસીના ક્યારા, કે જે તુલસી ઘરે જઈને એનું વાવેતર કરે અને તુલસી માતાનું પૂજન કરે. આમ સોમવારના દિવસે મહાદેવના નક્કર કરેલા મંદિરો પરથી આ થેલીનું વિતરણ કરવામાં આવશે. દરેક વોર્ડ વાઇઝ બે થેલીઓ, આપણે વાત કરીએ કે 2000 નંગ થેલી એ વેચવામાં આવશે. ત્યાં અમારા લોકલ સ્થાનિક ધારાસભ્યો, કોર્પોરેટર, જનપ્રતિનિધિ, અધિકારીશ્રીઓ અને નગરજનો જે પણ દર્શન કરવા માટે મહાદેવના મંદિરે જ્યારે આવતા હશે ત્યારે એ લોકોને આ થેલી આપવામાં આવશે. પરિણામે આપણો જે સંકલ્પ છે કે ભાઈ પ્લાસ્ટિકનો વપરાશ ધીમે ધીમે બંધ કરો અને કાપડની થેલીનો વપરાશ ધીમે ધીમે વધારો, તેના અંતર્ગત દ્વારા મહાનગરપાલિકા દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. આવનાર સમયગાળામાં આ જે થેલી વિતરણનો કાર્યક્રમ એ વધારે માત્રામાં પણ કરવામાં આવશે.